ભારતે ઓડિશાના પુરીમાં ભવ્ય કાર્યક્રમ સાથે કરી નૌસેના દિવસની ઉજવણી. ભારતે ઓડિશાના પુરીમાં બ્લુ ફ્લેગ બીચ પર ભવ્ય કાર્યક્રમ સાથે નૌસેના દિવસની ઉજવણી કરી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રના સમુદ્રી હિતોની સુરક્ષા માટે ભારતીય નૌસેનાની મહત્વપૂર્ણ ભૂમિકા સન્માનિત કરવામાં આવી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ અવસરે હાજરી આપી અને નૌસેનાના વ્યૂહાત્મક દ્રષ્ટિકોણ અને રાષ્ટ્રીય સુરક્ષા માટેની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી. ઉજવણીમાં ભારતીય નૌસેનાની અદ્યતન ક્ષમતાઓનું પ્રદર્શન કરતું એક પ્રભાવશાળી પરિચાલન પ્રદર્શન શામેલ હતું. 15થી વધુ નૌસેના જહાજો, 40 વિમાનો, જેમાં MiG 29K fighters અને MH-60R હેલિકોપ્ટરો અને મરીન કમાન્ડોઝ દ્વારા ભાગ લેવામાં આવ્યો. પ્રદર્શનમાં હવાઈ યુદ્ધાભ્યાસ, પનડુબ્બી સંચાલન અને મરીન કમાન્ડોઝ દ્વારા કોમ્બેટ બીચ રિકોનિસન્સ શામેલ હતા. રાષ્ટ્રપતિ મુર્મુએ સભાને સંબોધતા ભારતની સમુદ્રી વારસો અને સમુદ્રી સુરક્ષા સુનિશ્ચિત કરવામાં નૌસેનાની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. તેમણે નૌસેનાના મહિલાઓ માટે વિકાસના અવસરો પ્રદાન કરવા માટેના પ્રયાસોની પ્રશંસા કરી અને નોંધ્યું કે નૌસેના એ પ્રથમ સેવા હતી જેણે મહિલાઓને અગ્નિવીર તરીકે શામેલ કરી. તેમણે લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને લેફ્ટનન્ટ કમાન્ડર રૂપાની નોંધપાત્ર સિદ્ધિઓનો પણ ઉલ્લેખ કર્યો, જેઓ નાવિકા સાગર પરિક્રમાના ભાગરૂપે ગ્લોબની પરિક્રમા કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં નૌસેના બેન્ડ દ્વારા સંગીત પ્રદર્શન, એનસીસી કેડેટ્સ દ્વારા હોર્ન પાઇપ ડાન્સ અને નૌસેના કર્મચારીઓ દ્વારા ડ્રીલ્સ પણ શામેલ હતા. ઉજવણીનો અંત નૌસેના જહાજોની પ્રકાશિત સાથે થયો. ત્યારબાદ બીચ પર ભવ્ય લેઝર અને ડ્રોન શો યોજાયો. નૌસેના દિવસની ઉજવણી માત્ર ભારતીય નૌસેનાની પરિચાલન શક્તિનું પ્રદર્શન જ ન હતું, પરંતુ રાષ્ટ્રના સમુદ્રી હિતોની સુરક્ષા માટેની તેની પ્રતિબદ્ધતાને પણ મજબૂત બનાવ્યું. આ કાર્યક્રમ નૌસેનાની ભારતની સમુદ્રી સીમાઓની રક્ષા કરવા માટેની તૈયારીઓ અને ભવિષ્ય માટેની વ્યૂહાત્મક દ્રષ્ટિનો પુરાવો હતો.
As India's economy grows and our interest and influence expand across the globe, I am confident that the Indian Navy will continue to ensure maritime security essential to enable our rise to a Viksit Bharat by 2047. I compliment the Navy for choosing the city of Puri as the venue for 2 days events.